નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા શહેરમાં, જ્યાં તખ્તેશ્વરપુરા ખાતે શ્રી રામદેવપીર ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેને નકળંગ ધામ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા દિવ્ય સાનિધ્યમાં અહીંયા રામદેવ રામાયણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ વક્તાશ્રી તથા ભક્તજનો હાજર છે તથા પરમ પૂજ્ય મહેશનાથજી બાપુ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મહેશનાથજી બાપુ.
બાપુ, આજે મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર માણસામાં આવેલું છે, ગાંધીનગરની પાસે. અને આ મંદિર પરમ પૂજ્ય મહંત શ્રી ખોડીનાથજી બાપુએ બનાવેલ, કે જે 32 વર્ષથી ચાલતા રણુજા ગયેલા, એના અનુસંધાનમાં રામદેવજી બાપાનું મંદિર બનાવેલું.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી?
આ મંદિરના ઇતિહાસમાં આ જગ્યા ઉપર રામાપીરની જ્યોત અમુક લોકોએ જોયેલી અને બાપજીને તો રામદેવજી ભગવાન હાજરા હાજર હતા ખોડીનાથજી બાપુને, અને એમની ભક્તિ તો કોઈ સીમા કોઈ માપ વગરની હતી રામદેવજીની. અને એમને એક તમન્ના હતી કે આ એરિયાની આ જગતમાં બધાને મનોકામના બાપો પૂર્ણ કરે, એ હેતુથી આ મંદિર અહીંયા બનાવ્યું. આ મંદિરમાં હજારો કોઈ પણ વ્યક્તિ આવે, XYZ, દરેકની મનોકામના બાપો પૂર્ણ કરે છે.
કેવા કેવા ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાય છે? બીજનો શું મહિમા હોય છે?
બીજના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે, ભાઈ ભક્તો, અને સંતવાણીનો પણ પ્રસંગ રાખેલો હોય છે. દર વર્ષે મંદિરની વરસગાંઠ હોય છે. શિવરાત્રિના દિવસે બાપજીની તિથિનું પણ ઉજવવામાં આવે છે. ગુરુ પૂનમ પણ ઉજવવામાં આવે છે. ભાદરવા મહિનામાં પણ નવે નવ દિવસ ભજન કીર્તન સત્સંગ એ પણ ઉજવવામાં આવે છે.
આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને શું ધાર્મિક મેસેજ આપશો બાપુ?
બસ રામદેવજી બાપા બધાની દરેકની મનોકામના પૂર્ણ કરે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હા, કડિયા ભરતભાઈ જેઠાલાલ.
ભરતભાઈ, આ કથા મહોત્સવ કરવાની પહેલા તો પ્રેરણા કેવી રીતે મળી એનું?
કથા મહોત્સવમાં પરમ પૂજ્ય ખોડીનાથ બાપુને જે દિવસે પ્રાણ મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી એ દિવસે એવો સંકલ્પ કર્યો હતો કે રામદેવ રામાયણ કથા બેસાડી અને કથા 4 દિવસની છે. 4 તારીખથી ચાલુ થઈ હતી, 8 તારીખ સુધી છે. કથાની પોથી અર્જનપુરા ગામથી મુખ્ય યજમાનના ઘરેથી લઈને નીકળ્યા હતા અને મતલબ 5 જયંતિભાઈ શાસ્ત્રીના મુખેથી આ કથાનું આયોજન કરેલું છે. અને બીજા રોજ રાતે ભજનિક ડાયરા અને એના પ્રોગ્રામો રોજ રાતે રાખેલા હોય છે.
પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધી શું શું આયોજનો, ધાર્મિક ઉત્સવો યોજાયા કથામાં?
પ્રથમ દિવસેથી રામદેવ રામાયણને એમને જીવનશૈલીની કથા ચાલુ કરી હતી અને પ્રથમ દિવસે રામદેવ ભજન મંડળના રાતના પ્રોગ્રામ હતા. બીજા દિવસે હાસ્ય કલાકારનો પ્રોગ્રામ હતો. બીજા દિવસે રામદેવ પીરના મતલબ જન્મોત્સવ ઉજવ્યો હતો. ત્રીજા દિવસે રામદેવ પીરના લગ્નનું મતલબ આયોજન કરેલું હતું અને રોજ રાતે ભજન અને છેલ્લા દિવસે ડાયરો તથા રામાપીરનો પાઠનું આયોજન કરેલું છે.
કેવી શ્રદ્ધા છે બાપા પ્રત્યે લોકોને?
પહેલી વખતે ઉત્તર ગુજરાતની અંદર રામદેવ રામાયણની કથા મતલબ બેસી છે અને એના હિસાબે રોજના 2થી 3 હજાર માણસો ભજન અને ભજન બંને કરી રહે છે. અને રામદેવની અસીમ કૃપાથી એમ કહેવાય કે ઉત્તર ગુજરાતના ફર્સ્ટ ટાઈમ આ કથાનું અને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયંતિભાઈ શાસ્ત્રીજી, સુરેન્દ્રનગર.
હા, માણસા ખાતે આ દિવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું, કેવું, શું જણાવવા માંગશો બાપુ?
માણસા નકળંગ ધામમાં મહેશનાથજી મહારાજ અને એમના સેવકો દ્વારા પ્રથમ વખત રામદેવ રામાયણ કથાનું આયોજન થયું. એમના ભક્તો અને સર્વધર્મી ભક્તોએ ખૂબ જ ભજન અને ભોજનનો લાભ લીધો છે. હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું.
કેવા કેવા ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાયા અને શું શું આયોજનો કરવામાં આવ્યા?
રામદેવ રામાયણ કથામાં રામદેવજી મહારાજ પ્રાગટ્ય, રામદેવજી મહારાજનો વિવાહ, એ પ્રસંગો ઝાંખી સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યા અને લોકોએ ઉત્સવનો અનેરો લાભ લીધો.
શું ધાર્મિક સંદેશ આપશો સાહેબ આ કાર્યક્રમ?
કથા કોઈ પણ હોય, ચાહે રામદેવ રામાયણ હોય, ચાહે ભાગવત હોય, સર્વજનઃ સુખીના સંતુ, જગત વિશ્વના કલ્યાણ અર્થે આસુરી વૃત્તિઓ નાશ પામે, સર્વ સુખી થાય, સનાતન હિન્દુ ધર્મના સંસ્કારો રગે રગમાં જાગૃત થાય, એ ખાસ કરીને આ કથાનો મુખ્ય ઉદ્દેશ હોય છે કે સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ જેનો વ્યાપ પૂરા વિશ્વમાં છે અને સદૈવ આ સનાતન ધર્મ સંસ્કૃતિનો જ્યોત જલતી રહે એમાં કથાઓ દિવેલ પૂરવાનું કામ કરે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ કનૈયાલાલ કરસનદાસ, ગામ મારું અર્જુનપુરા. હું આ મહંત શ્રી ખોડીનાથજી મહારાજનો ખાસ શિષ્ય હતો. એમની જે પ્રેરણાથી એમને પોતે આ મંદિર બનાવેલું, પોતે કોઈની જોડે માગેલું નહીં કંઈ પણ, અને એમને પોતે આ મંદિરનું સર્જન કરેલું. વત્તા ધર્મનું જે સનાતન ધર્મ પ્રત્યેનો એમનો ભાવ, એના કારણે શ્રી રામદેવજી મહારાજ પ્રત્યેનો ભાવ તે 32 વર્ષ ચાલતા ગયા અને એમને પોતે અહીંયા આ મંદિરમાં સ્થાપના ભગવાનની પોતે જ્યોત લાવીને રણુજાથી અહીંયા કરેલી છે.
એમનું પોતાનું એટલું બધું જ્ઞાન હતું જેનો અમને અમૂલ્ય લાભ મળેલો છે. અને આજ સુધી અહીંયા માણસામાં નજીક પોલીસ સ્ટેશન હોવા છતાં પણ અમારા મંદિર પ્રત્યેનો ભાવ કોઈનો ઓછો થયો નથી. આખા માણસા અથવા આજુબાજુના બધા જ ગામો, છેક અમદાવાદ સુધીના શિષ્યો, છેક આમ રાજસ્થાન સુધીના શિષ્યો અહીંયા પધારે છે અને ભગવાનનું અહીંયા ભજન કીર્તન અને બીજ અને પૂનમના દિવસે અહીંયા અવશ્ય લોકો આવે છે અને એનું ભજન કરતા હોય છે અને ભગવાનને પોતાને નમસ્કાર કરતા હોય છે. અહીં આ મંદિર પરચાધારી છે. જે કોઈ મનોવ્યથા એમની ભગવાનને અર્પણ કરે તો ભગવાન એમને શાંતિ આપે છે, કોઈ જાતની એમને તકલીફ હોતી નથી. એવા ઘણા કેન્સરના દર્દીઓ પણ અહીંયા 20-20 વર્ષ જીવ્યા છે, અહીંયા 20-20 વર્ષ સેવા પણ આપી છે. એ અમે જાતે અહીંયા અનુભવ્યું છે. એટલે આ મંદિર પ્રત્યેનો જે ભાવ છે એ અહીંના લોકોમાં પુષ્કળ પ્રમાણમાં છે. અહીંયા કોઈ નાત જાત ભેદભાવ વગર જ અહીંયા પ્રવેશ આપવામાં આવે છે. કોઈ જાતની કોઈ પણ માણસને કોઈ પણ જાતની તકલીફ હોતી નથી. પછી પ્રસાદ રૂપે ચાની વ્યવસ્થા અહીંયા 24 કલાક મંદિરમાં હોય છે. એટલે અહીંયાના આજુબાજુના ગામના અથવા જે ભગવાનને માનતા હોય, જે રણુજાવાળાને માનતા હોય, જે બીજ પૂનમ ભરતા હોય એ લોકો અહીંયા અવશ્ય પધારે છે અને એમનો પોતાનો ભાવ અહીંયા પ્રગટ કરે છે. આ જે કથાનું આયોજન કરવામાં આવ્યું એ ભરતભાઈ કડિયા અને અમારા ગુરુ મહારાજ શ્રી મહેશનાથજી દ્વારા એમની પ્રેરણાથી આ થયું. અને આજે પાંચમો દિવસ છે. પહેલા દિવસે પોથીયાત્રા હતી, બીજા દિવસે કથા વાંચન હતું, ત્રીજા દિવસે કથા વાંચન વત્તા પ્રાગટ્ય દિવસ ઉજવ્યો હતો ભગવાનનો, અને ચોથા દિવસે ભગવાનના વિવાહનું અને આજે કથાનું વિરામ આપવામાં આવે છે 4:30-5 વાગે. એટલે આ કથા અવિરત ચાલુ રહી 5 દિવસ માટે. એ આ ઉત્તર ગુજરાતનું એક ગૌરવ કહેવાય કે જેથી કરીને અહીંયા રામદેવજી ભગવાનની કથા થઈ, નહીંતર લોકો રાજસ્થાનમાં ભગવાન બિરાજેલા છે એટલું જ વિચારે છે, બાકી કોઈને ખબર હોતી નથી કે આ ભગવાનનું શું શું કરવા માટે અહીંયા પધાર્યા હતા. કારણ કે જે સ્વરૂપ શ્રી કૃષ્ણનું હતું એ જ સ્વરૂપ એમનું રામદેવજી ભગવાનનું છે. એટલે લોકો પંથાપંથીમાં આ સનાતન ધર્મમાં રામદેવજીને ભૂલી ગયા હોય એમને અહીંયા આ કથા દ્વારા એમને ખરેખર એનું જ્ઞાન મળે એ માટે આ જ્ઞાન યજ્ઞ કરવામાં આવ્યું. અને એના પ્રેરણાદાયક અમારા ભરતભાઈ શ્રી અને બાપુ શ્રી મહંતનાથજીને આ અભિનંદન આપું છું કે જેથી કરીને આનું આયોજન કર્યું. લોકો 2-3 હજાર દિવસના માણસો અહીંયા કથા વાંચન સાંભળે એટલે કથા એમને શ્રવણ થાય. શ્રવણ ભક્તિ બહુ મોટા મોટી છે કે જેથી કરીને જે સાંભળેલું છે કોઈ દિવસ ભૂસાતું નથી. જેમ શિક્ષક પોતે ભણાવતો હોય પણ છોકરું જે વિદ્યાર્થી ગયો હોય શાળામાં અને સાંભળે તો એ પરીક્ષામાં પાસ થતો હોય છે. એવી જ રીતે અહીંયા ભક્તિના માર્ગમાં પણ આ શ્રવણ કથા સાંભળીને અને ભગવાનને એ અર્પણ કરે, ભગવાન પ્રત્યેનો ભાવ જાગે, કુસંસ્કારો થાય નહીં, દારૂ જુગાર કોઈ આડા રસ્તે કોઈ જાય નહીં, એના માટેનો આ પ્રેરણાદાયક પ્રસંગ હતો. અભિનંદન. જય ભગવાન, જય રણુજાવાળા.
અમને.
કથામાં સંજય પટેલ મારું નામ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે પહેલા આપનું? સંજયભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસ?
આ દિવ્ય દિવસની અંદર દરેક ભાવિ ભક્તોને એક પ્રેરણા મળશે, એક સંદેશો સારો જશે કે યુવા કથા હતી, જોડે જોડે યુવાનો, વૃદ્ધ લોકો દરેકે દરેક આ સંતવાણીનો લાભ લેશે અને જેના થકી દરેકના મનની અંદર સારા ભાવ, સારા વિચારો, સમાજની અંદર સારા કાર્યો કરવા એના માટેનો એક સંદેશ હતો.